છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના અવસરે અન્ન નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારિતાના રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર દ્વારા ધ્વજવંદન કરી ત્રિરંગાની સલામી આપવામાં આવી હતી. મંત્રીશ્રીએ માર્ચ પાસનું નિરીક્ષણ કરી નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી ભીખુસિંહજીએ જણાવ્યું હતું કે પ્રજાસત્તાક દિનના પાવન પર્વ દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર નામી અનામી સ્વતંત્ર સેનાનીઓને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડી અને નાનામાં નાના નાગરિકોએ રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું છે. ગુજરાતના વિકાસની ગતિને ફાઇવજી બજેટ ઓર તેજ કરશે. સુદૃઢ જળ વ્યવસ્થાપન, વીજળી અને સક્ષમ ખેડૂતો એ આપણી અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર છે. ભાવિ પેઢીને સ્વચ્છ અને સશક્ત બનાવવા પ્રાકૃતિક કૃષિને વ્યાપક બનાવીએ. ગુજરાત રાજ્યની પહેલ લાઈવ લાઇવલીહુડ મિશનના નેજા હેઠળ રાજ્યની મહિલા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપી અને પ્રાકૃતિક કૃષિ સખી તૈયાર કરવાનું અભિયાન શરૂ કરાયું છે. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહજી તડવી, જયંતિભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, ડીઆરડીએના નિયામક શ્રી કેડી ભગત, નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી, મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ, માજી સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગોના અધિકારી, કર્મચારીઓ, પદાધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
આજે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાની અંદર છોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ જિલ્લાના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી જસુભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જયંતિભાઈ, અભયસિંહજી ધારાસભ્ય, રાજેન્દ્રસિંહ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, વાલા બાળકો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાયો, સંપન્ન થયો.